નવરાત્રી સમયે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ Surat Police સજ્જ છે. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે આજે નવરાત્રી પંડાલની વિઝિટ કરી. ગરબા આયોજનને લઈ તમામ સુરક્ષાના પાસાની તપાસ કરવામાં આવી. આ સમયે એસીપી, ડીસીપી સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ હાજર રહ્યા. ક્ષમતા કરતાં વધુ લોકોને ગરબા સ્થળે પ્રવેશ ન આપવા સૂચના આપી દેવામાં આવી છે. આ સાથોસાથ ક્ષમતા નિયંત્રણ માટે એઆઈ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જ્યારે કે સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ વાયરલ કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરાશે. ધાર્મિક લાગણી દુભાય તેવા મેસેજ કરનાર વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવાની પોલીસ કમિશનરે સૂચના આપી છે. અને એટલું જ નહીં, નવરાત્રી મહોત્સવને લઈ મહિલાઓની સુરક્ષા પર ખાસ ભાર મુકાયો છે. જ્યારે તમામ વિસ્તારોમાં થતા નાના મોટા ગરબાના આયોજન, ટ્રાફિક સહિતના મુદ્દે પણ મિટિંગ કરવામાં આવી. રાત્રિના સમયે લોકોને રોડ પર કોઈ અગવડતા ન પડે તે માટે પણ સૂચના આપવામાં આવી છે.
અમે અમારી જો સાયબર એસીપી સાયબરના પૂરી ટીમ બનાવવામાં આવેલી છે, જો તમામ સોશિયલ મીડિયા ઉપર જો એ આ બાતને ધ્યાન રાખશે જો કે કોઈ એક પણ અગર પોસ્ટ કોઈ નાખશે પણ યા કોઈ ફોરવર્ડ બી કરશે તો પણ એના ઉપર અમે ગુના દાખલ કરવાના છીએ. આપના કોઈ પણ પોસ્ટ આવે છે આ પ્રકારના વાંધાજનક, તો આપને ફોરવર્ડ કરવાની જરૂર નથી. તમે ફોરવર્ડ કરીને બે લાઈન લખો કે આ વાત સાચી છે તો પણ ગુના બને છે. જો આપને કોઈ ફોરવર્ડ નહીં કરો, કોઈ શંકા કુશંકા લાગે તો અમારે જ પૂછો. અને પેરેલલી શહેરમાં બી કોઈ અગર આ પ્રકારના કોઈ કૃત્યો થશે જેમાં કોઈને ધાર્મિક લાગણી દુખાય તો પણ એના અમે લોકો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવાની સૂચના તમામ અધિકારીઓને આપી છે કે તાત્કાલિક ગુના દાખલ કરો અને એના પકડીને લઈ આવજો. જ્યારે છૂટે છે ત્યારે એક સાથ જો એ લોકો નીકળે છે તો એના કેવી રીતે વધુમાં વધુ જો સહુલિયત આપીને સારી રીતે સેફલી આપણે ઘરે જતી રહે લોકો, બધા લોકો, આ પ્રકારના વ્યવસ્થાઓ માટે આજે સવારે અમારી ચર્ચા અધિકારીઓ સાથે કરવામાં આવી. અને સાથોસાથ તમામ પોલીસ અધિકારીઓને, તમામ અમારા પોલીસના જવાનો 7000થી વધુ અમારી ફોર્સ જો એ ખડે પગે રહેશે. જબ તક અમારા સુરતીઝ જો એ એન્જોય કર્યા પછી ગરબા ઘરે નહીં જતા રહે તબ તક અમે લોકો જો બહાર ફિલ્ડ ઉપર રહેવાના છીએ જો.